નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. રાપર તાલુકાના ગાગોદર ગામે પાણીના ખાડામાં કપડાં ધોતી વખતે અને નહાતી વખતે સાત બાળક પાણીમાં ડૂબવા લાગ્યા હતા, જે પૈકી સલેમાન ધોનાની દીકરી તથા ઉમરદીન ધોનાના પત્ની એવા સેનાજબેન ઉંમર વર્ષ ચોવીસ તથા તેમના કુટુંબી ભાઈ ફારૂક હબીબ ધોના ઉંમર વર્ષ સોળનું મોત થયું હતું, જ્યારે અન્યોને બચાવી લેવાયા હતા. કાનમેર ગામમાં રહી મજૂરી કામ કરનાર પરિવારની મહિલાઓ સાથે આજે બપોરે બાળકો પણ કપડાં ધોવા નાહવા ગયા હતા. ગામમાં પશ્ચિમ બાજુએ આવેલા પાણીના ખાડા પાસે આ પરિવારજનો બપોરે પહોંચ્યા હતા, જેમાં બે મહિલાઓ કપડાં ધોઈ રહ્યા હતા, જ્યારે બાળકો થોડા આગળના ભાગે નાહી રહ્યા હતા. ખાડામાં નહાતી વખતે ફારૂક આગળ નીકળી જતા તે ડૂબવા લાગ્યો હતો. તેણે રાડા રાડ કરતા તેને કુટુંબી બહેન સેનાજ તેને બચાવવા ગયા હતા અને બંને પાણી ભરેલા ખાડામાં ડૂબવા લાગ્યા હતા. આ જોઈને પરિવારના અન્ય કિશોર કિશોરીઓ તેમને બચાવવા જતા સાત બાળકો ડૂબી રહ્યા હતા. રાડારાડના પગલે આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા. આ સાત બાળકો પૈકી અમુકને તરતા આવડતા તે નીકળી ગયા હતા અને અન્યોને લોકોએ રસ્સી વડે બહાર ખેંચી લીધા હતા, જ્યારે મહિલા અને તેના કુટુંબી ભાઈ ફારૂક પાણીમાં ગરકાવ થયા હતા. બાદમાં આ બંનેને બહાર કાઢીને સારવાર અર્થે લઈ જવાતા ફરજ પરના તબીબે બંનેને મૃત જાહેર કરાયા હોવાનું ગાગોદરના પીઆઈ વી એ સેંગલે જણાવ્યું હતું. હર્ષોલ્લાસના ઈદ પર્વના બીજા દિવસે એકી સાથે ભાઈ બહેનના મોતને પગલે સમગ્ર પંથકમાં ભારે માતમ છવાયો હતો.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.